Patan જિલ્લાના હારીજ તાલુકામાં કૃષ્ણધામ ગૌશાળા ખાતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખના જન્મદિન નિમિત્તે સરસ મજાનો વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોરના જન્મદિવસ નિમિત્તે કૃષ્ણધામ ગૌશાળા ખાતે હોમગાર્ડ યુનિટ દ્વારા આ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોમગાર્ડ યુનિટ અને ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચા દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું, તેમજ ગાયોને ઘાસચારો અને પક્ષીઓને ચણ પણ આપવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર તથા જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સંજયજી ઠાકોર, કિસાન મોરચાના પ્રમુખ ભીખાભાઈ ખેર, હિતેન્દ્ર ચૌહાણ, નિકુંજ ઠાકર, કલ્પેશ ઠાકર તથા ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના હોદ્દેદારો પણ હારીજ તાલુકાના હોમગાર્ડ યુનિટ દ્વારા ઉપસ્થિત રહીને હારીજ કૃષ્ણધામ ગૌશાળા ખાતે આ સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અને પાટણ જિલ્લાના પ્રમુખનો 55મો જન્મદિવસ હોવાથી 55 વૃક્ષોનું વૃક્ષારોપણ કરાયું હતું.
પાટણ જિલ્લા હોમગાર્ડ દળ દ્વારા હારીજ કૃષ્ણ ગૌશાળા ધામ ખાતે હારીજ હોમગાર્ડ યુનિટ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આજનો આ કાર્યક્રમ અમારા પાટણ જિલ્લાના પૂર્વ કમાન્ડન્ટ ડૉક્ટર દશરથજી ઠાકોર સાહેબના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ સમગ્ર યુનિટ દ્વારા હર્ષોલ્લાસ અનેક વૃક્ષો વાવી અને ઉજવવામાં આવ્યો. આ સાથે સાથે આજરોજ હોમગાર્ડ યુનિટ દ્વારા ગાયને ઘાસચારો પણ આ જન્મદિવસ નિમિત્તે નાખવામાં આવ્યો હતો. અમે ટોટલ જિલ્લાની અંદર લગભગ 700થી 800 વૃક્ષોનું વાવેતર દળ દ્વારા કરી ચૂક્યા છીએ અને આવનાર સમયમાં પણ જે અમારા બાકીના દળ છે, યુનિટ છે, એની અંદર બી અમારું લગભગ 2-1 હજાર વૃક્ષો વાવવાનું લક્ષ્ય છે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.